ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું મહાન શ્રી Bhakti Giri Mataji, Amreli જિલ્લા ધર્મ સાંસદ. આજે વર્ષો પહેલાં પ્રાતસ્મરણીય એવા કરપાત્રીજી મહારાજ દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે એ માટે થઈને જબરજસ્ત આંદોલન કરવામાં આવ્યું હતું અને એવું ને એવું જ ફરી પાછું જ્યોતિપીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા પણ વળી પાછો હુંકાર કરવામાં આવ્યો છે અને એવો હુંકાર થયો છે કે એના પરિણામે આજે મહારાષ્ટ્રમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળી ગયો છે. તો જેમ મહારાષ્ટ્રની અંદર ગાય માતાને રાજ્ય માતાનો આજે દરજ્જો મળ્યો છે, પણ હજી આપણે તો એટલું જ કહી શકીએ કે મહારાષ્ટ્ર તો અભી ઝાંકી હૈ, લેકિન રાષ્ટ્રમાતા અભી બાકી હૈ. તો એવી જ રીતે ગુજરાતની અંદર પણ પ્રથમ ગાય માતાને રાજ્ય માતા બનાવવામાં આવે, ત્યારબાદ રાષ્ટ્રમાતા પણ બને અને વિશ્વમાતા પણ બને, એવો બધાનો સહયોગ મળે તો આ વાત બહુ દૂર નથી. એના માટે ગૌધ્વજ યાત્રા તારીખ 16/10ના રોજ અમદાવાદમાં સોલા ભાગવત વિદ્યાપીઠમાં બપોરના 2 સમયે આવી રહી છે. અનેક મહાનુભાવો પધારશે. દ્વારકા પીઠાધીશ્વર જગતગુરુ સદાનંદ સરસ્વતી મહારાજ પણ પધારવાના છે. તો બધા સંતોનો આશીર્વાદ લેવા, બધા જ સંતોના દર્શન માટે અને ફરી પાછું કે ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે એ માટે હું ને તમે બધા જ પ્રયત્નો કરીએ અને વહેલામાં વહેલાસર ગાય માતા આપણી રાષ્ટ્રમાતા બની જાય એવી જ અભિલાષા, એવી જ પ્રાર્થના. તો ફરી પાછું આપ સૌ બધા જ 16 તારીખે પધારજો. ઓમ નમો નારાયણ, જય ગિરનારી, જય ગૌ માતા.